હા, અહીંયા લઈ લીધા છે ભૂંગળા તળવા વાળા. બેન જો અહીંયા પાણીપુરી ખાય છે.
શું કરો?
તમે શું કરો? લો.
આજો.
કે હું બ્લોગ બનાવું છું.
આજો મમ્મી.
પપ્પા ફિલ્ટર બદલે છે એમ કે.
શું કરો?
શું કરે છે પપ્પા?
આનો બકા ગયો.
હમ
આનો બક મારો બકા ગયો.
પગ આઈ રહ્યા પપ્પાના.
આના આના બકા ગયો. બોલો, શું કરે છે? બોલો, શું કરે છે? બોલો, બોલો, શું કરે છે?
ભણવા બેઠો છું.
ભૈલું ભણવા બેઠો છે. તું કેમેરા ઉપર હાથ ના માર. શું કરે છે ભૈલું? ભણે છે.
શું કરે છે?
પેલું ભણે છે બે હાથ ને અહીંયા મૂકવાનો છે. બસ, હવે બનાવો.
હું બનાવે છું.
ગાઈસ,
હાય.
હાય.
અગિયાર હતી.
હા, વગી છે.
કે આજે મંગળવાર છે
મંગાલ્યા છે.
અને આજે બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે.
માસા કરે.
આજે વિડીયો મેં ચાલુ કર્યો છે.
આજે આજે મેં ચાલુ કર્યો છે.
સપોર્ટ કરજો,
સપોર્ટ કરતે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. અને આ ગોદડા તપાડવા મૂક્યા છે.
પાકા મૂક્યા છે.
આ ગોદડા જો, આ ગોદડા તપાડવા મૂક્યા છે, કેમ કે આજે તડકો છે. So hi guys, good morning, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. તો ગાઈઝ જુઓ, આપણે તો હવે ધીરે ધીરે નીચે સીડીઓ ઉતરી રહ્યા છીએ. આજે છે મંગળવાર, એના પપ્પાને રજા છે, તો અમે લોકો જઈ રહ્યા છીએ આજે ડીમાર્ટમાં થોડી ખરીદી કરવા માટે. કરિયાણું બધું છે નહીં ઘરમાં, તો થોડો સામાન લેવા માટે જઈ રહ્યા છીએ. તો ચલો ગાઈઝ, તમે પણ અમારા બ્લોગમાં બન્યા રહેજો. જોજો, આપણે ડીમાર્ટની શેર કરાવીએ, તમને ડીમાર્ટની વસ્તુઓ બતાવીએ અને દરણું દળાવવા પણ જવા છે, ઘઉં દળાવવા. તો ચાલો આપણે જઈએ. જો ગાઈઝ, અમાર વિહુ બેન કેવા. હાય વિહુ, હાય વિહુ. જો એના પપ્પા ગયા છે ઘઉં દળાવવા માટે, ઘઉં દળાવવા જઈ રહ્યા છે. જો ગાઈઝ, હવે આપણે આવ્યા છીએ બેંકમાં આપણો સ્વિફ્ટ કોડ લેવા માટે, કારણ કે જ્યારે આપણે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, ગૂગલ પિન આવશે તો ખાસ જરૂર પડશે એટલા માટે.
બીઓ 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 બીઓ.
હવે આપણે આવી ગયા છીએ ન્યૂ સીજી રોડ ઉપર અને હવે આપણે ડીમાર્ટ જઈએ છીએ.
ના ના ના. ઇનુ બોપી ઇનુ બોપી ઇનુ બોપી ઇનુ બોબીનું બોબીનું
સો જો ગાઈઝ, આપણે આવી ગયા છીએ હવે ડીમાર્ટ. બોબી. તો ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ડીમાર્ટ અને અહીંયા આપણે આપણી થેલીઓ પેક કરાવી દઈએ, કારણ કે આપણે અંદર વસ્તુ કોઈ અંદર એક ભેગી ના લઈ લઈએ ને એટલા માટે. તો ગાઈસ, જો અમારે વિહુબેન અને અમે તો આવી ગયા છે હવે ડીમાર્ટ. ચલો, શોપિંગ ચાલુ કરી દઈએ આપણે. ચલો વિહુ, બેસી જા આમાં. ચલ, આમાં બેસી જા. હમ હમ
પછી અંદર જવા.
પહેલાં જ આપણે આ લઈ લીધું છે સુગંધીવાળું. હવે અહીંયાથી લઈએ છે બિસ્કિટ. લો બિસ્કિટ આપણે લીધું છે.
બરાબર રે.
તો જો ગાઈઝ, આપણે અહીંથી લઈએ છીએ એક શેઝવાન ચટણી.
હા, એ નહીં આપતા.
તો આપણે લીધા pasta, buy one get one free વાળું. જો સાબુ લીધા, સાબુ.
આ વાળ ધોવા ચાલે ને?
હાસ તો ચાલે જ ને, હું આ લઉં છું. આપણે તો કપડાં ધોવા માટે જોવાનું, કપડાં ધોવા માટે આમાંથી કયું લઈએ.
ધોવા માટે એ પણ બતાવવાના તને.
હાસ તો ક્યાં ઉતરવું છે તારે? જો ગાઈસ, આપણે તો લિક્વિડ બિક્વિડ લઈ લીધા છે, બે લિક્વિડ ને બધું લીધું છે. તો સાબુન બધું ના બેનને જો ઉતરવું છે અહીંયા. ઓલ આઉટ, મચ્છર બહુ થઈ ગયા છે, મચ્છર અમારો તો, એટલે ઓલ આઉટ જરૂરી છે.
આ તો
વ્યૂ ફરીથી કહેજે, બોલ ફરીથી. હા, શું લેવું છે તારે? શું લેવું છે? તો ગાઈઝ, અમારે વિહુ બેન અહીંયા કપડાને એવું જોવા માટે આ મસ્ત મસ્ત નાના નાના છોકરાઓના કપડાં છે. જો વિહુ, તાર લેવાના? વિહુ, તાર લેવું છે? જો ગાઈઝ, કેવું મસ્ત છે નાના નાના છોકરાઓના કપડાં. સુપર sale છે, સુપર. વિહુના આવા બધા ફ્રોક બહુ ગમે. જુઓ, ઘેરવાળા ને એવા હોય ને. વિહુ એના કપડાં જુઓ છે. નહીં વિહુ?
મારી બાબા
વિહુ તો તારા કપડાં જુઓ છે ને,
મોટા હા મમ્મી મોટા ઉભે મોટા મમ્મી મમ્મી આ મોટા
આ ચપ્પલ લેવા, આ ચપ્પલ વપ્પલ નહીં લેવાનું.
જો એના કપડાં જુઓ છે, એમ ના ખેંચાય. હમ વિહુ, કયું લેવાનું તારે?
હમ
ફ્રોક કયું લેવાનું છે?
આલે બાનો.
તો ગાઈઝ, જો ઓલમોસ્ટ અમારી ખરીદી હવે ખતમ થવામાં આવી છે ને જે અહીંયા નમકીન લેવાનું થઈ રહ્યું છે ને અહીંયા જો
એ અંદર સેવ લેવી, આ સેવ લેવાની તાર.
આ સેવ લેવી?
ઓલમોસ્ટ અહીંયા ખરીદી ડન થઈ ગઈ છે. હવે અહીંયા બિલ પે કરીશું અમે. ગાઈઝ, અમે સામાન તો અહીંયા બહાર લઈને આવી ગયા, બધો જ બધું જ લઈ લીધું છે અમે બધો સામાન અહીંયા લઈને. હા બેટા, હા, એ દાદી બેઠા છે અને અહીંયા સામાન લઈને આવ્યા. એના પપ્પા હવે લેવા ગયા છે બાઇક. બાઇક લઈને આવે, સામાન લઈને પછી અમે નીકળીએ હવે. હમ ગાઈઝ, આપણે છીએ હવે ન્યૂ સીજ રોડ ઉપર. શોપિંગ વોપિંગ થઈ ગઈ છે આપણી, ખરીદી વરીદી કરીને પછી નીકળ્યા છીએ આપણે. સરસ મજાની ખરીદી કરીને મોટા ને મોટા બસકા લઈને બેઠા છીએ અહીંયા અમે, મોટા ને મોટા થેલા લઈને. બધું કરિયાણું જેટલું લાવવાનું હતું બધું લાવી દીધું. રક્ષાબંધનના કારણે કીધું બધે sale આવી જશે હવે, રાખડીઓનો, કપડાઓનો બધે જ sale ચાલુ થઈ જશે હવે. આજે રિક્ષાઓ એ ક્યાંક ક્યાંક જ જોવા મળશે. રિક્ષાઓની પેલું હડતાલ જેવું છે ને, હડતાલ ચાલે છે, sale ચાલુ થઈ ગયા બધી. જો આ રે દશામાન મૂર્તિ આવી ગઈ છે. આવી ચાલે છે ને અહીંયા રિક્ષાઓની સ્ટ્રાઇકો ચાલે. આ લોકો તો બેસવા જ નહીં દેતા કોઈને રિક્ષામાં, ઉતારી જ દે છે. હમ મેં કીધું ને. હમ હા, અંદર છે. હા, જો ગાઈસ, હવે રાખડીઓનો sale આવી ગયો. જો ગાઈસ, હવે આપણે તો ઘરે આવી ગયા. ગાઈસ, જો અમે લોકો તો આવી ગયા બધો સામાન લઈને. હજુ ગરમીના સખત ગરમી હતી આજ તો, સખત ગરમી. બસ આ ઘરે પહોંચ્યા, શરબત લઈને આવ્યા છીએ, શરબત પીશું હવે. ક્યાં ગયું? જો ગાઈસ, દેશી પોટલી શરબત લઈને આવ્યા છે, બહુ જ ગરમી છે, થોડું લીંબુ શરબત ને એવું પીએ. ગાઈઝ, આપણે પાછા આવીને ફરીથી બિલમાં ભાવ અને વસ્તુઓ ચેક કરીએ. મારા જેવું કોણ કોણ કરે છે, ફરીથી ઘેર આવીને બિલ અને પૈસા આવી રીતે ચેક કરો? હું તો કરું છું. <laughs> જે જે લોકો કરતા હોય કમેન્ટ કરજો. ચલો ગાઈસ, સવારે તો આપણે જઈને આવ્યા ડીમાર્ટ, બધો સામાન લઈને આવ્યા. અત્યારે આપણે જઈએ છીએ શાકભાજી લેવા માટે શોપિંગમાં. શાકભાજી લઈ આવીએ. મમ્મીના ત્યાં જવું છે અમુક થોડો સામાન લેવા માટે, તો ત્યાં જઈ આવીએ. તો ચલો, તમે બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ, અમારા એરિયાનો સાંજનો નજારો જુઓ ખાલી તમે. તો જુઓ ગાઈસ, market. જો રાખડીઓ આવી ગઈ હવે બજારમાં, દશામાની મૂર્તિઓ આવી ગઈ. હમ શાકભાજી લેવા માટે અહીંયા શોપિંગમાં જઈએ છીએ, ત્યાં થોડું સસ્તું અને સારું શાકભાજી અમને અહીંયા મળી જાય એટલે અમે અહીંયા જઈએ છીએ. તો જો ગાઈઝ, અહીંયાથી અમારા શોપિંગ ચાલુ થઈ જાય છે, શાકભાજીનું market.
આગળ હા, અહીંથી આગળ.
હમ બાઈક મૂક્યા હવે અહીંયાથી પહેલા ભૂંગળા લઈ લઈએ અમે, પછી શાકભાજી લેવા જઈશું. અહીંયા લઈ લીધા છે ભૂંગળા તળવા વાળા. શાકભાજી લે છે જો અમાર સતીશ કુમાર શાકભાજી લે.
તમારા કરતા વધારે.
જુઓ, અમે તો આ શોપિંગ કરી, શોપિંગમાંથી બહુ બધું શાકભાજી ખરીદ્યું છે.
કેળા ખાવા
જુઓ, બે થેલીઓ ભરી દીધી છે શાકભાજીની.
પાણી પીવું?
અને ખબર છે ને આપણે છોકરીઓ લેડીઝોને તો કેવું, શોપિંગ કરીને પછી પાણીપુરી ખાવા જોઈએ, તો અમે તો આવ્યા છીએ પાણીપુરી ખાવા માટે.
કેળા લેવાના છે?
તો ચલો ગાઈઝ, કોને પાણીપુરી ખાવી છે આવી જાઓ. હા ભાઈ, પાણીપુરી બહુ ખાય છે.
એ કેરી લેવી.
તો જો ગાઈઝ, આપણે અહીંયા પાણીપુરી ખાધી છે. પાણીપુરી ખાઈને અને પપ્પા ગયા છે શિમલા મરચાં લેવા માટે, તો બસ શિમલા મરચાં લઈને અને પછી અમે જોઈએ છે. હા, ઇધર રહી રહી અમે જઈએ છીએ મમ્મીના ઘરે. બેન જુઓ, અહીંયા પાણીપુરી ખાય છે.
જો દશામાન મૂર્તિઓ. જો ગાઈસ, અહીંયા પણ આવી ગઈ છે દશામાની મૂર્તિઓ. કેવી મસ્ત મસ્ત મૂર્તિઓ છે આખું. તો જો ગાઈસ, અહીંયા છે ને ત્રણસો થી મૂર્તિ ચાલુ થાય છે. માટીની છે આ, માટીની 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 મૂર્તિઓ છે મિત્રો. જો આઈઓસી રોડ ઉપર અમે આયા છે જોવા માટે. અને આ શણગારવાળીને
આરી આવશે નવસો રૂપિયા, આ છસો પચાસ.
આ છસો પચાસ, આ નવસો મીટ નો
છસો. આ પાંચસો પચાસ, આ પાંચસો
પાંચસો પાંચસો પચાસ.
પચાસ. હા.
જો ગાઈસ, અહીંયા પણ મસ્ત મસ્ત મૂર્તિ છે શણગારેલી. ગાઈઝ, આજે અમારે બહુ મોડું થઈ ગયું છે ને એટલે અહીંયા જલારામ પરોઠા હાઉસમાંથી અહીંયાથી અમે તો લઈ રહ્યા છીએ ટિફિન. અને જો આ છે ઉપર નાઇન્ટી નાઇનનો મોલ, નાઇન્ટી નાઇનનો મોલ છે અહીંયા ઉપર, અહીંયાથી લઈ રહ્યા છે. અડકો દડકો કરીએ આમ, અડકો દડકો. અમારે વિહુબેન જુઓ પડી ગયા. ક્યાં વાગ્યું તું વિહુ તને આજે? ઓ, વિહુબેન પડી ગયા ને તો વાગ્યું એમનું. અને કેટલું મસ્ત ક્લીન છે એકદમ. ટિફિન અહીંયા લેવાય ને એકદમ મસ્ત ક્લીન, રસોડું પણ ક્લીન, જગ્યા પણ એકદમ ક્લીન અને મસ્ત છે એમ.
અને ખાવાનું.
ત્યાં ખાવું છે? જાઓ અંદર બેસી જાઓ ખાવા. જો ગાઈસ, અહીંયા પણ મૂર્તિઓ. તો ગાઈસ, તમે જોઈ હશે કે market માં દશામાની મૂર્તિઓ ખૂબ સરસ સરસ આવી ગઈ છે. તો ચાલો મિત્રો, આજે આપણને લાગ્યો છે થાક અને બહુ જ ફર્યા છીએ આજે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા જોડાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને વિડીયોમાં કયા પાર્ટ ગમે છે, કઈ વસ્તુ ગમે છે તો પ્લીઝ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરતા રહેજો મિત્રો. તો ચાલો હવે આપણે મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય, જય દશામાં મિત્રો. અને કાલે આવશે market vlog દશામાનો, તો ચાલો બાય બાય.